પરફોર્મિંગ આર્ટસ ફેકલ્ટી ખાતે કલાનુભૂતિ શીર્ષક હેઠળ રંગોત્સવનું આજે આયોજન કરાયું છે, જે સંદર્ભે પત્રકાર પરિષદ યોજાઈ હતી. કલા, સાહિત્ય અને સ્થાપત્યોની નગરી વડોદરાને ક્રિએટિવ હેરિટેજ સિટી અંતર્ગત કલાનુભૂતિ શીર્ષક હેઠળ રંગોત્સવ કાર્યક્રમ વલ્લભકુલ ભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્ય વ્રજરાજ કુમારજી મહોદય શ્રીની નિશ્રામાં અને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના કુલપતિ રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડની પ્રેરક ઉપસ્થિતિમાં આજે યોજવામાં આવનાર છે. આયોજન મ્યુઝિક કોલેજ ખાતે કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં નામાંકિત ગરબા ગાયક અતુલ પુરોહિત, વત્સલ્ય પાર્ટી અચલ મહેતા, સચિન લિમયે, આશિતા લિમયે, શિવમ સિંહ, કાવ્યા લિમયે, મરહર્ષી પંડ્યા, સ્વરિત કેલકર પોતાની પ્રસ્તુતિઓ આપશે. ત્યારે આ કાર્યક્રમ અંગેની વધુ માહિતી આપવા માટે પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટી ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફેકલ્ટીના ડીન ગૌરાંગ ભાવસાર સહિત GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે ઉપસ્થિત રહ્યા હતા. તેમણે આ અંગે વધુ માહિતી આપી હતી.
આજે VADODARA શહેરના પરફોર્મિંગ આર્ટ્સ દ્વારા કલાનુભૂતિ બેનર અંતર્ગત રંગોત્સવની શુભ શરૂઆત થઈ રહી છે. આગામી તમામ શનિવાર અને રવિવારના રોજ રાત્રે ફક્ત મ્યુઝિક કોલેજના નહીં પરંતુ GUJARATના અને દેશના નામી કલાકારો અને મ્યુઝિક કોલેજના આજી માજી તમામ કલાકારો દ્વારા એમની કલાની પ્રસ્તુતિ થવાની છે. ત્યારે આજનો શુભારંભનો કાર્યક્રમ VADODARA શહેરના રાજમાતા અને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના કુલાધિપતિ, સાથે સાથે વૈષ્ણવાચાર્ય વ્રજરાજકુમારજી મહારાજ, મહારાણી એટલે રાજમાતા મહારાણી શુભાંગીની રાજે તો એક છૂટો બેરેર ચેક આપેલો છે વડોદરાવાસીઓને કે વડોદરામાં જે પણ સારું થતું હશે એમાં અમે બધા જોડાવાના છે. ત્યારે આજે તેઓની અધ્યક્ષતામાં આ શુભારંભનો કાર્યક્રમ થઈ રહ્યો છે. જેમને દેશ વિદેશમાં વડોદરાના ગરબા અને વડોદરાનું સંગીત ખૂબ પ્રસિદ્ધ કર્યું છે એવા તમામ મોટા ગજાના કલાકારો એકી સાથે એક ડાયસ પર આવીને પોતાની કલાની પ્રસ્તુતિ કરવાના છે. મને લાગે છે આ VADODARA શહેરનો એક ઐતિહાસિક દિવસ છે, જ્યારે તમામ કલાકારો એકત્ર થઈને પોતાનું કલાની પ્રસ્તુતિ કરવાના. ત્યારે આપના માધ્યમથી તમામ વડોદરાવાસીઓને વિનંતી કરું છું કે આપણે બધા આ કાર્યક્રમમાં જોડાઈએ અને આગામી દિવસોમાં દર શનિવાર રવિવાર જે કાર્યક્રમો થવાના તેમાં પણ જોડાઈએ. અને આજના દિવસે ખાસ, કારણ કે આ શુભારંભનો કાર્યક્રમ છે અને તમામ કલાકારો છે, ત્યારે તેમને ઉત્સાહ દ્વિગુણિત કરવા માટે આપણે બધા આવો એ જ આપની પાસે.
કે આજે સાંજે આઠ વાગ્યાથી કાર્યક્રમની શરૂઆત થશે અને આ કાર્યક્રમો દર મહિને અઠવાડિયે થતા જ રહેશે, એની પણ જાહેરાત કરી દઉં. પણ આજે રંગોત્સવની શુભેચ્છાઓ સાથે આપ સૌની અમે રાહ જોઈશું.
કારણ કે આ મોઘા કલાકારો તો છે અને અઘરા છે પકડવા, અને આજે તમારું નસીબ છે કે તમારે તમને બધા કલાકારો એક સાથે સાંભળવા ક્યારે મળશે. સચિનભાઈ, અતુલભાઈ, અચલભાઈ, આશિતા, કાવ્યા, સ્વરિત, આ બધા ખૂબ મોટા કલાકારો છે અને મોઘા કલાકારો છે. ભલે મોઘા અને મોટા આપના પ્રેમથી થયા હોય, પણ પ્રેમ અને આશીર્વાદ આપવા તો આવવું જ પડશે ને આપે સાંજે. તો અમે બધા જ કલાકારો આપ સૌની પ્રેમપૂર્વક રાહ જોઈશું. ગુલાલ લેતા આવજો ભાઈઓ, ગુલાલ પણ રમશું અને ગરબા પણ રમશું અને ગમ્મત ગુલાલ કરશું. તો welcome, happy Holi again. રાહ જોઈશું આજે આઠ વાગે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.